હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ભગુડા અને જો અહીં સરસ મજાનું આયોજન કરેલું છે, તો તમને બતાવીએ. તમે જોઈ શકતા હશો મિત્રો, જો અહીંયા આવી ગયો છે ગેટ અને હવે અહીંથી જવાનું છે આપણે અંદર દર્શન કરવા. તો આપણે જો ભગુડા આવી ગયા હતા અને અમારે અલ્પેશભાઈ મળી ગયા છે. તો શું કહેવો અલ્પેશભાઈ?
તો જય માતાજી મિત્રો, અત્યારે અમને વિજયભાઈ મેળા છે, ભાવનગરથી આવ્યા છે. તો ખાસ તો વિજયભાઈ અત્યારે માંગલમાના દર્શન કરવા આવ્યા છે.
તો અત્યારે જો પ્રોગ્રામ બની રહ્યો છે અને ઘણું બધું માણસો આવેલું છે, પણ હવે એવું છે પ્રોગ્રામ જો અત્યારે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો ફરી એક વખત તમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે જો તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે અત્યારે અમારા ગામડે. તો અમે ગામડે જાવી, કઈ જગ્યાએ તમને બધાને બતાવશું. તો જો અમારી નવિયાઈ તૈયાર થઈ ગઈ છે. ક્યાં જવાનું છે આપણે? કોના દાદા ઘરે? હા, પિંચુના દાદાની ઘરે. પછી જો અહીંયા વિજય થઈ ગયા.
જય માતાજી મિત્રો, હાલો તો હવે જાય છે અમે ગામડે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. હાલો તમને ત્યાં જઈને મળીએ. આપણે આવી ગયા છીએ ભગુડા અને જો અહીં સરસ મજાનું આયોજન કરેલું છે, તો તમને બતાવી. આપણે મહેન્દ્રભાઈ અને અસ્મિતા, શું કહીશ તું?
કાંઈ નહીં, આપણે જો ભગુડા આવી ગયા છીએ.
એવું છે એમને. તો સરસ મજાનું અહીંયા આયોજન છે, તમે જોઈ શકતા હશો. હાલો મિત્રો, તો જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને તમે જોઈ શકતા છો કેવો વરસાદ આવે છે. તો અને અમે આવી ગયા હતા નાસ્તો કરવા, એવું છે, કારણ કે બહુ વરસાદ આવતો હતો એટલા માટે નાસ્તો ને એવું કરી લઈ. અને સામે છે તે જોવો, તમે જોઈ શકતા વરસાદ આવે છે ફૂલે ફૂલ, એવું છે. તો આપણે જઈએ છીએ અત્યારે દર્શન કરવા અને અત્યારે જો વરસાદ હજી આવે જ છે, એવું છે, બંધ નથી. અને અહીંયા જો તેજ છે અને આમ જો કેટલું બધું માણસો આવેલું છે. આજ છે મસ્ત મજાનો પ્રોગ્રામ છે. તો શું કે હવે તું કંઈ કહેશ કે 29મો પાટોત્સવ છે એમ તો કે એ ખબર નથી.
વરસાદ આવે છે હવે કેમ?
હાલો મિત્રો, તો હવે દર્શન કરવા જઈએ છીએ, તો આગળ મળીએ. તો આવડા બધા વાહે હાલ્યા આવે એવું છે અને અમારા મહેન્દ્રભાઈ આગળ હાલ્યા જાય છે. શું કહેો?
પેટીયું વોટરપ્રૂફ રાખી છે આ લોકોએ.
હા હા,
વોટરપ્રૂફ જ છે, ડિસ્પ્લે બિસ્પ્લે બધું વોટર કલાક જ ગોઠવ્યા છે આ વખતે.
ઓ એવું છે એમને. જો ભાઈ તેજ મસ્ત હે. પ્રોગ્રામ તો ચાલુ વરસાદે કરવાનો થાય છે એવું છે એમને. તો હાલો હવે પહેલાં દર્શન કરી આવીએ, પછી તમને પાછા મળી. મિત્રો જો અહીંયા આવી ગયો છે ગેટ અને હવે અહીંથી જવાનું છે આપણે અંદર દર્શન કરવા માટે. તો હાલો જો મસ્ત મજાનું ડેકોરેશન એવું બધું કરેલું છે, તો તમને વિઝિટ કરાવશું અંદર આ મંદિરની આખી. તો કેવું મસ્ત ડેકોરેશન છે. અને અમારા નવિયા બેનની હાલ્યા જાય છે. જો હાલો જો કેવું સરસ મજાનું ડેકોરેશન એવું છે. અને અમારા નવિયા બેન જો હાલ્યા આવે છે એવું છે. શું કહીશ, અમારા મહેન્દ્રભાઈ હતા બેયની આંગળી પકડી છે એવું છે. હા, અને ઓલા લોકો તો વાહે રહી ગયા છે એવું છે. તો હાલો ઠેઠ આપણે મંદિરે આવી ગયા છીએ અને જો અહીંયા આવી ગયો છે એનો ગેટ. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીં મંદિરમાં ને હવે અહીંથી તમને બહારથી જ દર્શન કરાવી દઈએ એવું છે. તો જો અત્યારે ઘણું બધું માણસો દર્શન કરવા આવેલું છે અને તમે જોઈ શકતા છો. અને અમારા મહેન્દ્રભાઈની અહીંયા ઊભા છે. જો નવિયા બેન ને મહેન્દ્રભાઈની બધા અહીંયા ઊભા છે એવું છે, કારણ કે હજી વરસાદ ચાલુ છે એવું છે. કંઈક વરસાદ રહે તો કંઈક આપણે દર્શન કરવાની એવી મજા આવે એવું છે.
હાલો મિત્રો, તો અત્યારે જો આરતી થઈ રહી છે અને જો બધા માણસો બેઠા છે આરતીમાં અને બહાર આરતી ચાલુ છે. અમે બધા અહીંયા બેઠા છીએ. જો અહીંયા અસ્મિતાની
આ લોકો તો તાળીઓ નથી પાડતા, આરતી ચાલુ છે તો બોલો, આ લોકો તાળીઓ નથી પાડતા.
આ જો આમાં એવું છે. અને જો અહીંયા બધા બેઠા છે અને અમારે નવિયા બેન અહીંયા રમે છે.
તાળીઓ પાડે નવ્યા, તાળીઓ પાડ, તાળીઓ પાડ.
જો તો સારો વિડીયોમાં બન્યા રહેજો. ભગુડા આવી ગયા હતા અને અમારે અલ્પેશભાઈ મળી ગયા છે, તો આપણે એમને મુલાકાત કરી લઈ. હું કહેવો અલ્પેશભાઈ?
તો જય માતાજી મિત્રો, અત્યારે અમને વિજયભાઈ મેળા છે, ભાવનગરથી આવ્યા છે. તો ખાસ તો વિજયભાઈ અત્યારે માંગલમાના દર્શન કરવા આવ્યા છે. આજની મિત્રો વાત કરું તો અમને વિજયભાઈને મળીને બહુ જ આનંદ થયો. ઘણા સમયથી મિત્રો અમને મળવાનું મન તો હતું તે વિજયભાઈને, પણ આજ અહીંયા છે ને ભગુડા ભેગા થઈ ગયા છે. બસ બહુ મજા આવી, આનંદ કર્યો આરે.
અનભાઈની આપણને મળી ગયા છે the Alpesh blog વાળા. તો એમની ચેનલ છે મસ્ત મજાની. આ ચેનલ અલ્પેશભાઈની ચેનલમાં વિઝિટ કરજો. તો હવે મળશું. હાલો મિત્રો, તો અત્યારે જો પ્રોગ્રામ બની રહ્યો છે અને ઘણું બધું માણસો આવેલું છે, પણ હવે એવું છે પ્રોગ્રામ જો અત્યારે વરસાદના હિસાબે બની રહેલો છે એવું છે. અને માણસો જો તમે કેટલું બધું પબ્લિક આવેલું છે પ્રોગ્રામ જોવા માટે, ડાયરો જોવા માટે. અને અહીંનો જો નજારો કંઈક કંઈક અલગ જ છે. પણ એમાં એવું છે હવે વરસાદના હિસાબે આજ પ્રોગ્રામ બની રહ્યો છે અને હવે પાછા 11 તારીખે પાછો પ્રોગ્રામ થવાનો છે, ત્યારે 11 તારીખે આપણે પાછા આવવાના છીએ. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં.